ખેમભાઈ,
હા ભાઈ, આવો આગળ આવો. જબર ભૂલા પડ્યા તમે.
એ પાણી લે આવે તો પાણી બોણી આવતું નહીં.
લે યાર, અમારે ભાઈ પાણી ચો આવે? હું કેટલા બધા ટેન્કર લાઈ લાઈન થાચો, આ ઘર બનાવવું હતી.
પાણી નહીં છોડતો સરપંચ.
તો સરપંચ છોડતો જ નહીં ને યાર. કોઈ કરવું તો પડશે વાનું યાર આપડે.
કોક તો કરવું પડશે યાર, પાણી યાર, પાણી વગર ના રહેવાય.
એટલે હું છે હું પોત ટેન્કર લાઈન થાચ્યો.
ઓહો, બહુ ટેન્કર લાવી દીધા.
તાને આ ઘર બનાવવું, હજુ ધાબુ ભરાવાનું પાહું.
પાણી તો બહુ જોશે આમાં તો.
જોશે જ ને, હજુ પેલું સાઈડ નું ખોદી મેલ્યું હોય પાહું, મારે તો બહુ વખાય યાર.
બહુ વખાતું હ, પણ પાણી નું કરશું?
આપડે જીવનભાઈ કહીએ, જીવનભાઈ થોડું ઊંચું ખેંચે વા. હા, સરપંચને વાત કરીએ બધા ભેગા થઈ ભાઈઓ, શું કેવું?
હા હા, હેડો ભેગા થઈને કરીએ વાત.
એટલે હેડો તાન જઈએ આપણે એ સાઈડ. હેડો આપણે જીવનભાઈ ના ઘરે જઈએ પેલા, બરોબર?
હા હેડો.
ના હું કહું, તમે કેમ આયા હતા?
હા, એ પાણી નહીં આવતું, બાટલો ભરવા તો.
બાટલો ભરવા? એટલે પીવાની નહીં લે ટપુડા.
હા દાદા.
લે વયા વયા, લે ડોલ લઈ લે, બે સરપંચ ના ઘરે ડોલો ભરતા આપણે.
બે લાવ.
હવે બે લઈ લે. લે હેડો. લે હેડ હેડ જલ્દી. ના જીવનનું ઘર કયું અમે? પેલું નવું ઘરે. હા રે, હેડ હેડ. એ યાર, આ રીતના કોટા નાખી ગડાવટ મેલી પેલું કરાય, સાફ કર કોટા બાટા. લે દીવાન, એ દીવાન, લાવું કર્યું ત્યાં ઘરમાં ઘરમાં
એ હા, ચમ અત્યારે ભૂલા પડ્યા? આ જો ને, અત્યારે આ ઘરે બધું સાફ કરતા કોળિયું બોળિયું. બોલો બોલો.
એવું હું હોય સાફ કરી દે.
હા,
આ જો કેવા વખા આયા આપણે તો.
ચમ હું થયું કયો તો ખરા યાર.
એ આ જો પોણી માગવા આબુ પડતા ઘરે.
ચમ મારા ઘેર પાણી? સરપંચ ના ઘેર, સરપંચ ના ઘરે પાણી હશે?
ના લે, મારે તો જો ઘર બનાવવાનું ચાલુ બધું યાર, કેટલા ત્યાં પેલા લાયા
એટલે મારે ડોશી બૂમો પાર પાર કરે કે પાણી છોડો, પાણી છોડો, પણ મારે એકલાનું યાદ આવે, આખા ગોમનાનું હોય એટલે યાર.
એવું હોય યાર. એ વાત સાચી, બધા ભાઈઓ ભેગા કરીને જઈએ આપણે.
એક કામ કર, હું એ બોલાવું પેલા ચીકિયાના ને પેલા એના વડલા ને, હેડો આપણે બધા જઈએ સરપંચ ના ઘેર. ના ચાલે.
બોલાય બોલાય, બહાર તો બોલાય.
એ વડલા, પેલા હેડ બાર, એ ચીકિયા, એ લે હેડો બે જણા બાર. આ ડોલ બોલ લઈ લ્યો, હેડો.
એ ડોલ બોલ લઈ લે, આપણે બધા સરપંચ ના ઘરે જઈએ હવે તો.
આ ડોલ બોલ લઈ જો, એમનો છોકરો છે ટપુ લઈને આયા. તમે જીરો ફોન જોજો ને આ કાઢો હો. હવે હેડો સોના મોના.
લે બધા સરપંચ ના ઘરે જઈએ.
હેડો લે, હેડો સરપંચ
હજુ પેલા બીજા બે ભાઈઓ લેતા જઈએ આપણે, બરોબર?
સરપંચ ના ઘેર જઈને આપણે નિકાલ કરી જ દઈએ, કારણ કે આ તો યાર આખા ગોમનાનું હ.
હા હા, હજુ પેલા બે ભાઈઓ લેતા જઈએ ને.
હજુ બીજા બેને લેતા જઈએ, આપણે પાણીનો નિકાલ કરી જ દેવો.
હા, વાંધો નહીં, હેડો.
એ આવી હેડો.
હેડ માધ્ય નડીને ઘરે જઈએ.
એ હા, એરા બેઠા ને એમને ભેગા થઈ હેડો.
લે હેડ હેડ.
એ આવો આવો, કે ભાઈ ચમ ભૂલો પડ્યા?
ઓહો, તમારે તો પાણીનું સુખ
આવો આવો, કેમ ભાઈ?
લે આ તારી કેવું ચાલે
લાગે.
ના ભાઈ યાર,
ભાઈ?
જો અમે ડોલો બોલો લઈને અમારે પાણીના વખાણ
બેહો બેહો,
બીજી બાજુ લઈને
બખા પડ્યા છે.
અમારે બેહો તરસી
હેડે ડોયો ને એવું.
આ તમે જાઓ ક્યાં છે બધા બિંદાસ.
બેઠી છે, જુઓ ને. અમારે તો પાણી નહીં આવ્યું.
પાણીની તકલીફ છે ભાઈ અમારો.
તાણ એવું.
કેટલા હેડે તમે?
બેહો બેહો.
એ
કેટલા હેડે હતા તમે આ ડોયો બોયો લઈને?
એની આ બાજુ. હા, સરપંચ ના ઘરે જઈએ.
આ ડોયો બોયો લઈ
સરપંચના ઘરે જઈએ, તમે હેડો ને આપણે બધા ભેગા થઈ રેલી બેલી નું કોક ઉકેલ લાવીએ.
તાણ યાર. એવું એમ? ના ના, બરોબર.
પાણી નહીં આવતું, રોજ ટેન્કર લાવી લાવે, થોડા લવાય રોજ રોજ.
આ પેલી પેહો અમાર તરસી હે, બોલો. બે દાડે બે દાડે ચારસો રૂપિયા ટેન્કર ના પૈસા આલવા પડે.
એવું. પાછું ટેબો હતો, પાણી ચડતું જ નહીં.
હા, એ વાત સાચી. આ તો ટેબા પાણી ના ચડે ભાવ.
અલે તમે એવું વાત કરો, અમને પૂછો ખાલી. અમે બે
અરે હેડો.
આપણા રેલ.
દાડે બે દાડે ચારસો.
આપા ગામમાં ઓટો મારીને આવીએ.
હા, જઈએ જઈએ.
આ તો થાર લઈને હેડે હું
ચાલો, થાર ના આપણે ટાયર બદલાવાની જરૂર છે.
એવું હે?
હોવ,
હા, એ જૂનું થઈ ગયું હશે.
ડાગા બહુ.
એવું હે?
હોવ,
હા, તો પછી આપણે ચોકન જવું છે? આમાં જવું પેલા ઠાકોરો આમાં જઈએ.
એ ટેબાવામાં ટેબાવામાં જઈએ.
એવું હે? તો પેલા ટેબા આમાં જઈએ, ચેક કરાવીએ. એ કેવું હે રોમ ભાઈ?
અરે મજા મજા.
એ હા હો, અમે હેડે ઓટો મારવા તાર.
હા, પાણીની સગવડ કરજો.
એ હા, પોણી આઈ જા તમે તાર, ખોજ કરાવી દીધો બોલ. અને આપણે હે ને ટેબા આમાં જઈએ પેલા.
ટાબો પાણી બોણી જોતા આવક નહીં આવતું.
હા, તો થાર લઈ ફર્યા તાર હું કહું, અમે સરપંચ બન્યા, કમાવાનું સરપંચ બની.
હવે થાને યાર બીરે કે નહીં આવતી તાન બસ સર્વિસમાં આલવી પડશે.
એવું હે? તો હોજ કરાવી દઈએ. એ ઉભું રાખો ડ્રાઈવર, તો જાજે આપણે ઓમ જવાનું થાર લઈ પાછી રે.
પાછી રહ્યો.
તમે હો ને એક તો બુડો ડ્રાઈવર ને બદલવો પડશે.
વાળો આપણો.
એટલે આ તમે નોખતા નહીં પા ભૂઈ. આ તો થાર. હા, ઉભું રાખો, ઉભું રાખો, હું ઓટો મારી જાઉં, તમે ઉભા ના હોય તો.
હા, ઉતરો તાન.
એ હા હો.
કીધું તું એક ગરમ પાણી, એક ઠંડુ પાણી, અને જે કીધું કે પાણી નહીં આવે એ આપણે કોમ આવી.
એ કોમ આવી, વાત તમારી સાચી યાર ભાઈ.
હા, સરપંચ પાસે કે હું આમ કરાવી દઉં, સંડાસ બનાવી દઉં, રોડ.
પણ આપણો જીવનલાલ, આ તમે નારા બોલવાનું ચાલુ કરો હવે, વાતો વાતો પતી જાય.
એ હા, બોલીએ હળો તને.
લેણો ચાલુ કરો.
સરપંચ સરપંચ
કોની સોરો
ગોળી સોળો, ગોળી સોળો.
સરપંચ અલે
મારી જનતા એ
કેવું ચાલે કયો?
કેવું મારી જનતા મજા આવડે.
તમે એકવાર નેચા આવો, નેચા આવો તમે.
ભાવ ઉતરો પેલા, ભાવ ઉતરો.
અલ્યા ઉભા રહો, ઉભા રહો.
ના, તમે નેચા ઉતરો.
સરપંચ
સરપંચ
સરપંચ નેચા ઉતરો. અલા, તમે ડ્રાઈવર
અલ્યા ઉભા તો લ્યો, શાંતિ રાખો.
સરપંચ નેચા ઉતરો.
લે ચમ બખાડો કરી રહ્યા તમે?
અલા, તમે નેચા ઉતરો, પછી કરીએ બધું.
પાણી છોડો પેલા, તમે ભાઈ વાત કરીએ.
નેચા ઉતરો,
પેલા નેચા ઉતરો તમે.
નેચું તાર હું કામ હે?
અરે નેચા ઉતરો. અલે એ ડ્રાઈવરો ઉતરાવ લે, નેચા ઉતારો.
અલ્યા આપણે થાર થોડી સાઈડમાં કરજે, આપણે થાર થોડી સાઈડમાં કરજો.
સાઈડમાં કઈ સરપંચ ને નેચા ઉતારો.
અલ્યા અલ્યા આસ્તે લે ચમ આમ કરી તમે ડોહન.
અલે યારો બધા નકે જતા રે હે.
અલ્યા ઉભું રાખો લ્યા.
હેલો,
ડ્રાઈવરો છે સાઈડમાં નહીં કરે દાખલ.
આ ડ્રાઈવર ને બદલો હવા તો.
તમે ભાવ ઉતરો પેલા.
તમે ભોય
સરપંચ ભાઈ વાત કઈ કરે.
એ ઉતર્યો પારો હતા.
એટલે સરપંચ પોણી પોણી આવતું નહીં ગામમાં, બધું મોડ્યું તમે.
એટલે ચમ નહીં આવતું? લે હોચ કરી દીધો બોર.
અરે આ બધા ભાઈ ડોશીઓ બોશીઓ બધા ઘેર ઘેર બૂમ પાડે કે પોણી નહીં આવતું, પોણી નહીં આવતું.
એટલે ડોસીઓ ચો મગજ હોય હા તારે? તમે ડોસીઓ નું ચો મોઢો
એટલે એવું આ
હું ફોન ટેન્કર લાવ્યો યાર, ઘર બનાવી તે.
હ?
હા લ્યો.
એટલે માં ઘેરથી ભરી જઉં તું.
હા
આ ડોલો લઈને જાય હેડ તો માં ઘરે તાર.
અલે તમે ઘરે ફરવા જઈએ
હવે અત્યારે તો માં ઘેરે પતી ગયું હ. તમે એક કામ કરો,
એટલે કાલ બોર ચાલુ કરે તો પાણી આવ્યું તું.
ચોય નહીં આવી તાન તમે રેલી કાઢી.
આ રહ્યો અમારો ઓપરેટર.
એટલે બોર તો ચાલુ કર્યો હતા.
અરે પોણી જીવ છો કંતા.
એટલે આ તું ભૂલથી આપણા ઘેર તો પાણી નતું છોડી દીધું ને?
એટલે એવું જ લાગે, લોચા મારે લાગે આ તો.
એવું થયું લાગે. હાડે તો અમને કોક સમજાઈ દઈએ.
હવે કહી દે કે બોર બગડે તો.
હવ એવું કહી દઈએ નહીં.
એટલે
એટલે બોર બગડ્યો તો હવે હોચ કરાવી દીધો. કાલ હવાય તો ફૂલ પાણી આવી જા.
ફાઇનલ પોણી આવી જશે ને,
નહીં
હવ હવ
હવે રાત નહીં આવે ને.
આ તો આખા ગામમાં રેલી કાઢવાની હે.
હવ હવ.
હા,
હા
અને ચૂંટણી આવે હ, દોધ કકડાઈ રાખજો, આપડે ભજીયા બનાવવાના હ.
અમે વોટ બધાને આલ્યા તો અમારે આવું બધી રાડો હની આપી જુઓ.
એટલે આ વોટ તો આલ્યા, પણ હવા થવાનું તો થઈ ગયું, પણ હવે તો બધા પોણી આવી જા.
આ તો હું એકલો મોની જુઓ, બધાને મોનાવો.
એટલે એ મોન છે, એ ચમ ના મોને? તું મોટો મોભી હી ને.
અરે એ બધા રાજી લે બોલો.
ના, અમે નહીં રાજી.
લ્યો આવું થયું, આ તો નહીં રાજી.
પાણી દો.
આમાં પેલું પાણી
અલ્યા
જો આ ભાઈ
આવશે પછી બીજી વાત.
હું કયો તમે કયો એ કરીએ કયો.
એમ કહે કે અમાર આ ભાઈ એમ કહે કે પાણી જો અને પાણી લઈ આલો.
એટલે પોણી કાલ સવારે આવી જા, કીધું જ ખરી તમને.
અને નહીં આવ્યું તો
આ બે દાડે તો બહાર રખડે ડોસી બહાર નહીં કરવા દે.
એટલે નહીં હાથ મને ટૂંપો આવજો, બીજું શું કહું તમને કયો.
ના ના સરપંચ એવું તો ના કરાય, અમારે સમજવું પડે થોડું.
વાત સાચી.
આ તમે આ નાના નાના છોકરા સરપંચ નું શું કયો? આ છોકરા ડોલો બોલો લઈને આયા તમે
એ છોકરા સાચું બોલ, પોણી આવે આપણા ઘરે?
એ પાણી ભરવા હતા
અમે જુઠ્ઠા છીએ. આ છોકરો સાચો છે ને? આ તમે આ ટપુન પૂછો પોણી એ નહીં આવતું, બોલજો તમે.
એવું? હા
આ છોકરો જ બે દાડા પોણી નાવા માટે ઉધર.
હા, એટલે તો ઓપરેટર આપણે જઈ પોણી છોડી દે એટલા ટેબા ટેબા વાળા છોકરા કંટાળ મળે એટલે આગળ કોઈ કંટાળ. ઓપરેટર આપણે પોણી છોડી દેજે અમને, એટલા બધા છોકરા નહીં લે. આ પોણી આવીને બે દાડી બરોબર.
હવે તો કાલ છોડ દઈએ, કાલ સાત વાગે છોડ દઉં.
આ કાલે આજે જ છોડી દે એટલે આ બધા છોકરા નહીં લે કે નાયા નહીં નાયા નહીં, બરોબર.
એવું ત્યાં વાંચી જઈને હાલ જ છોડ દઉં.
પોણી આવી જાય તમારા આજ.
ને હું કહું તમારા ઘરે ના છોડતા, અમારા ઘરે છોડજો પાહા.
એ હા, એ તો તમારા ઘેર જ આવી જાય તમે તાર.
હા તો ભૂલ ના થાય.
ઓપરેટર શું કીધું?
હા તો વાંધો
આ ટેબો
હા હા,
નહીં.
વાળાને છોડી દેજો પોણી, અને આ રેલવે બેલો કાઢશો નહીં હવે.
એ તો હાલ જ છોડ દઉં જઈને.
શું કીધું?
હા
કાલ પાણી ની આજ પાહી રેલી કાઢવામાં આવશે, બરોબર?
એટલે બોર હોત થઈ ગયો હલે.
હા,
એ એ હા હો.
હા, તો છોડી મેલો તાણ. એ હા, હેડો.
એ ડ્રાઈવર આપડે ગાડી આવવા દે હોય.
એ આ
હા, હેડો તાણ, અમે જઈએ તાણ હવે.
અમે જઈએ તાર, હવે અમે એવું કરીએ તાર.
અમે જઈએ તાર, હવે અમારું કામ
હા તાન જો તાન હવે રેલવે બેલો કાઢતા નહીં.
હા જો જાન.
એ.
હેડો લે છોકરો ડોયો લઈને ઘેર.
ના તમારી તમારી થારને શું સીધી રાખો ચોય પેહી જા વારમાં.
એટલે એ તો કીધું સરપંચને સર્વિસ કરાવવાની.
અને ડ્રાઈવર બાઈવર નો બદલો હવે.
એવું અમારે ડ્રાઈવર ને સર્વિસ કરાવજે જેવો અમાર તો.
હવે ડ્રાઈવર તો મળાઈ ગયો.
વાત સાચી છે. આ જો આ ચીવી ચલાવે યાર.
જો એ તમારી.
આ ડ્રાઈવર ને ઠપકો આલો.
અને તમે તાર પોણી આવી જાઓ, ચિંતા ના કરતા હો.
એ હા, હેડો લેડો.
એ સરપંચ
એ હા તાર આવજો વડીલો.
એ આ એ આ
હા
મેં બેહારી અંદર.
એ ના ના હવે કીધું એટલે આવી ગયું.
હા
અને દોત કકડાઈ રાખજો ચવાણું ખાવા.
એ આ
હા.
ચૂંટણી આવે બરોબર.
એ આ
એ હા એ હા.
એ હા અમે બેસીએ તાન.
છોકરા હેડો આપણા ઘરે હવે.
એ આ હેડો જઈએ.
એ છોકરો નહીં લેજો બા જઈને.
હેડો અમે હોય એટલે સમાધાન થઈ જ જાય. હેડો.
હા કચ્છની જ
બેજો ઓપરેટર, ડ્રાઈવર હમુ ચલાજે પાહો. આ આપણે તો ઓટામ નો ઓટામ અંધારું થઈ ગયું નહીં આજ તો. શું કેવું ઓપરેટર?
તો વાત સાચી છે. આ ગોમ વાળા માથું ચડાવી દીધું યાર.
લે આ ડ્રાઈવર હમુ ચલા કે લે આ ડ્રાઈવરે જીવ લેવા આવ્યો લાગે.
લે ચમ ડોગા લે.
માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે હતો, કોઈને ખોટું લગાડવું નહીં. અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
શેર કરો ને.